બગદાણા મુદ્દે કોળી સમાજના રાજકીય આગેવાનો આઠથી દસ હજાર જેટલા ભારતીય જનતા પાર્ટીને રાજીનામા આપી દેશે તેવી ચીમકી ઉચ્ચારવામાં આવી છે. તેને લઈને વિગતવાર ચર્ચા કરવામાં આવે તો ભાવનગરના અને ખાસ કરીને મહુવા તાલુકાના જે કોળી સમાજના રાજકીય આગેવાનો છે એ ભારતીય જનતા પાર્ટીને મોટો ઝટકો આપી શકે છે, કારણ કે ગઈકાલે આ કોળી સમાજના આગેવાનોની એક બેઠક મળી હતી અને બેઠકમાં સત્તર તારીખ સુધીનું અલ્ટિમેટ આપી દેવામાં આવ્યું છે અને જો એમની માંગણી સ્વીકારવામાં નહીં આવે કે એમની જે ન્યાયની માંગ છે એ પૂર્ણ નહીં થાય તો પચાસથી વધુ સરપંચો અને તાલુકા જિલ્લા પંચાયતના સદસ્યો, આઠથી દસ હજાર જેટલા ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો એક સાથે રાજીનામા આપી દેશે તેવી ચીમકી તેમના દ્વારા ઉચ્ચારવામાં આવી છે. શું છે સમગ્ર મામલો, વધુ વિગત સાથે વાત કરીએ તે પહેલાં વિડીયોને લાઇક કરજો, શેર કરજો, ફોલો કરવાનું ના ભૂલતા. ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના બગદાણાના જે સેવક છે નવનીતભાઈ બાલેધિયા, તેને લઈને હાલ ગુજરાતભરની અંદર ચર્ચાઓ થઈ રહી છે. નવનીત બાલેધિયાને ન્યાય અપાવવા માટે મહુવા તાલુકાના વડલી ભૂતેશ્વર ગામે કોળી સમાજના સરપંચો અને આગેવાનોની એક મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી અને આ જે બેઠક છે એ બેઠકમાં ન્યાયમાં વિલંબ થતો હોવાનો આક્ષેપ કરીને આગામી સત્તર જાન્યુઆરીએ આવેદનપત્ર આપવા અને ન્યાય ન મળે તો સામૂહિક રાજીનામા આપવાની ચીમકી તેમના દ્વારા ઉચ્ચારવામાં આવી છે. આવો સાંભળીએ આગેવાનોએ શું કહ્યું છે.
સમાજ, જય સંવિધાન. આજે મહુવા તાલુકાના ભૂતેશ્વર ગામે મહુવા તાલુકાના ગ્રામ્ય અને શહેરના તમામ કોળી સમાજના આગેવાનો ભેગા થઈ અને આજે નક્કી કરવામાં આવ્યું છે કે સરકાર જે રીતે કામ કરે છે, અમને ભરોસો છે કે સરકાર કામ કરશે જ, પણ હજી અમને ક્યાંક એવી કચાશ લાગે, ક્યાંક ઢીલાશ લાગે છે, જેથી કરીને મહુવા તાલુકાના સમસ્ત કોળી સમાજ એવું નક્કી કરવામાં આવે છે કે આગામી દિવસોમાં તારીખ સત્તર એક બે હજાર છવ્વીસના શનિવારના રોજ ખૂબ મોટી સંખ્યામાં મહુવા તાલુકાના તમામ કોળી સમાજના આગેવાનો અને કોળી સમાજના હોદ્દેદારો બધાય અને મહુવા તાલુકાના તમામ સરપંચો અને અમે ભૂતનાથ મહાદેવ મંદિરથી લઈ અને પદયાત્રા કરી અને સેવા સદન ખાતે આવેદન આવેદનપત્ર પાઠવવા જવાના છીએ. તેમ છતાં જો સરકાર દ્વારા કોઈ યોગ્ય નિર્ણય નહીં લેવામાં આવે તો અમારે ગાંધી ચિંધ્યા માર્ગે ચાલવાની ફરજ પડશે. અને તેમ છતાં આગામી દિવસોમાં અમારી તૈયારી એવી રહેશે કે મહુવા તાલુકાના ભારતીય જનતા પાર્ટીમાંથી આઠથી દસ હજાર જેટલા કાર્યકર્તા અને પદ પદાધિકારી અને હોદ્દેદારો, અમે મહુવા તાલુકાના પચાસથી વધારે સરપંચો તેમજ તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતના સદસ્યશ્રીઓ સામૂહિક રાજીનામું દેશું, જે બાબતે આજની બેઠકની અંદર ચર્ચા કરવામાં આવી છે.